ડભોઈ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અંતર્ગત સ્વામી વિવેકાનંદ ચેર તથા vadodara જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એસસી સીપીએફ કોમર્સ કોલેજ અને શ્રી સીએનપીએફ આર્ટ્સ એન્ડ ડી એન સાયન્સ કોલેજના ઉપક્રમે સ્વામી વિવેકાનંદ જીવન ચિત્ર પ્રદર્શની અને Ethic and Application A I in Research વિષય ઉપર એક દિવસીય નેશનલ સેમિનાર યોજાયો હતો. ડભોઇ શ્રીમતી એસસી સીપીએફ કોમર્સ કોલેજના સેમિનાર હોલ ખાતે એઆઈ રિસર્ચ પર નેશનલ સેમિનાર યોજાયો તેમજ સ્વામી વિવેકાનંદ જીવન ચિત્ર પ્રદર્શની યોજાઈ હતી. આ પ્રસંગે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રતાપસિંહ ચૌહાણ સાહેબના અધ્યક્ષસ્થાને vadodara જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંત પટેલ, દિલીપભાઈ પટેલ, ઠાકોરભાઈ પટેલ, હિતેશ રવૈયા વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં એકસો બત્રીસ જેટલા રિસર્ચ પેપર પ્રેઝન્ટ કરવામાં આવ્યા. આ સફળતાપૂર્વક એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેયુર પારેખ સાહેબ દ્વારા સ્વાગત પ્રવચન આપવામાં આવ્યું. ત્યારબાદ વીસી સાહેબે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું અને દરેક મહાનુભાવોએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. સાથે સાથે એઆઈ આધારિત અને વિડીયો ગેલેરીનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કેમ્પસની તમામ સંસ્થાઓના આચાર્યો અને તમામ સ્ટાફ દ્વારા પણ રિસર્ચ પેપર રજૂ કરવામાં આવ્યું.
આજરોજ શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજની અંદર Ethics and Application of A I in the Research A topic ઉપર એક રાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. એમાં અમારા પ્રોફેસર, એમએસ યુનિવર્સિટી પ્રોફેસર હિતેશભાઈ રવૈયા સાહેબે એક કીનોટ એડ્રેસ આપ્યું અને ઉદ્ઘાટન સત્રમાં હું પણ હાજર રહ્યો. કોલેજ પાંચ હજાર વિદ્યાર્થી સાથેની સૌથી મોટી એ અમારી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની કોલેજ છે. ખૂબ સારા એથિકલ સ્ટાન્ડર્ડ સાથે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે કોલેજ એ સારી રીતે એ કામગીરી કરી રહી છે. આજે બસો ઉપરાંતના અધ્યાપકો, એકસો બેતાલીસ પેપર, એઆઈ જેવો વિષય કે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની અંદર વિકસિત રાષ્ટ્રો પણ એક ચિંતાનું કારણ છે, કારણ કે એના એથિકલ સ્ટાન્ડર્ડ જાળવવા કેમ, ત્યારે કોલેજે આવા એક contemporary issue, ethics and application. આપણે બધા એપ્લિકેશન જાણીએ પણ એથિકલ સ્ટાન્ડર્ડને કેવી રીતે મેન્ટેન કરવા એનું આખો દિવસ વિચાર વિમર્શ થવાનો છે. હું એના પ્રમુખ શશિકાંતભાઈ, દિલીપભાઈ અને ઠાકોરભાઈ કે આ સંસ્થાના હોદ્દેદારો છે, એ ખૂબ આવા કાર્યક્રમો લઈ અને અધ્યાપકો માટે ખૂબ મોટું કામ કરી રહ્યા છે. ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ તરીકે હું આ બધાને ખૂબ અભિનંદન પાઠવું છું અને જ્યારે આવી સેવાઓની જરૂર પડશે ત્યારે ગોવિંદ ગુરુ યુનિવર્સિટી એ પણ કોલેજ સાથે એ ખડે પગે રહી અને આવા કન્ટેમ્પરરી ઇસ્યુમાં આપણે બધા ભેગા થઈને કેવી રીતે કામ કરી શકાય, આપણા અધ્યાપકોને ટ્રેન કેવી રીતે કરી શકાય, આપણા વિદ્યાર્થી સુધી એ જ્ઞાન કેવી રીતે લઈ જઈ શકાય, એનો વિચાર વિમર્શ કોલેજ સાથે રહીને અમે કરશું.